નમસ્કાર દર્શક મિત્રો, જય દ્વારકાધીશ. Anmol Khedut YouTube ચેનલમાં તમારું સ્વાગત છે અને તારીખ છે ઓગણીસ બાર બે હજાર ત્રેવીસ, વાર મંગળવાર. ગોંડલ આજના તમામ પાકોના બજાર ભાવ આવી ગયા છે મિત્રો. તે જોતા પહેલાં જો કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલ પર નવા હો તો તેને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક આપવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈ લે આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવમાં વાત કરીએ મિત્રો તો આજે કપાસમાં એક હજાર દસથી ઊંચા ભાવ ચૌદસો ને નેવું રૂપિયા, જીરું પાંચ હજાર નવસો દસથી ઊંચા ભાવ આઠ હજાર એકસો ત્રીસ, મગફળી ઝીણી નવસો વીસથી ઊંચા ભાવ ચૌદસો ને વીસ, મગફળી જાડી આઠસો દસથી ચૌદસો સાઠ, ચણા નવસો સાઠથી ઊંચા ભાવ બારસો ને ત્રીસ રૂપિયા, ઘઉં ચારસો દસથી છસો, રાયડો નવસો ચાલીસથી નવસો સાઠ રૂપિયા, મગ આઠસો દસથી ઊંચા ભાવ અઢારસો ને ત્રીસ રૂપિયા. એરંડામાં વાત કરીએ ગોંડલ યાર્ડના બજાર ભાવમાં તો સાતસો દસથી ઊંચા ભાવ અગિયારસો ને દસ રૂપિયા. વિડીયોમાં આગળ વાત કરીએ મિત્રો તો ડુંગળીમાં આજે એકસો એંશીથી ત્રણસો ને એકાસી રૂપિયા, લસણ બે હજાર દસથી ઊંચા ભાવ છત્રીસો ને ત્રીસ રૂપિયા, સોયાબીન આઠસો દસથી નવસો પચાસ, કલંજી તેરસો દસથી ઊંચા ભાવ એકત્રીસો ને સાઠ રૂપિયા, વટાણા સાતસો દસથી ઊંચા ભાવ ચૌદસો ને સાઠ, મરચાં તેરસો દસથી ઊંચા ભાવ અડતાલીસો ને દસ રૂપિયા, ધાણા એક હજાર દસથી પંદરસો એંસી, તલ સફેદ બાવીસોથી ઊંચા ભાવ તેત્રીસો રૂપિયા. તુવેરમાં વાત કરીએ આજે તો પાંચસો એકોતેરથી ઊંચા ભાવ બાવીસો ને એકતાલીસ રૂપિયા. વિડીયોમાં આગળ વાત કરીએ મિત્રો તો અડદમાં આજે આઠસો રૂપિયાથી ઊંચા ભાવ અઢારસો ને એકત્રીસ રૂપિયા, જુવાર સફેદ પાંચસો એકત્રીસથી ઊંચા ભાવ અગિયારસો ને એકવીસ રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ મિત્રો તો અગિયારસો ત્રીસથી ઊંચા ભાવ ત્રેવીસો ને એકાવન. તો આ હતા મિત્રો આજના આપણા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર જરૂર કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આભાર. જય જવાન, જય કિસાન.